મિત્રો, ગઈકાલે ચૈતરભાઈ વસાવા ફરી સોનગઢની અંદર ઇતિહાસ રચી દીધો. ઇતિહાસ એટલે કે મિત્રો, એટલી પબ્લિક થઈ છે કે ભાઈ ત્યાં પગ મૂકવાની પણ જગ્યા નથી અને 5થી 6 બેટો ત્યાં આ પ્રોગ્રામ માટે લાઈનો પાડી દીધી હતી. અને પબ્લિક જે છે હવે એ ખબર નથી પડતું કે પ્રધાનમંત્રી કોણ છે, ચૈતર વસાવા પર પ્રધાનમંત્રી છે કે પછી એ ખબર નથી પડતી. મિટિંગમાં તેવા માણસો, કંઈ સભામાં તેવા માણસો, જ્યાં જાય તે તેવા માણસો, એટલે આખા ગુજરાતની અંદર. હવે મિત્રો, એવું લાગી રહ્યું છે કે 2087ની અંદર કંઈક ના કંઈક ગોટાળો થવાની પૂરી શક્યતા છે કે તમે જ્યાં જાઓ ત્યાં હવે લોકો આવે છે. પણ હવે સોશિયલ મીડિયા પર લોકો ધૂમ મચાવી રહ્યા છે કે પછી જ્યારે ચૂંટણી આવે ને પરિણામ આવે ત્યારે જ અલગ પરિણામ આવતું હોય છે, એ પણ વિચારવા જેવી મુદ્દા જેવી વાત છે. પરંતુ અત્યારે જે રીતના લોકચાહના જે એમની જે લોકચાહના છે એટલા માટે વધી રહી છે કે એ યુવાનોના અવાજ ઉઠાવે છે, યુવાનો માટે બોલે છે, યુવાનોના જે પણ પ્રશ્નોના સોલ્યુશન છે એ બધું પ્રશ્નો એ ઉઠાવે છે, એટલા માટે યુવાનો એમને સપોર્ટ કરી રહ્યા છે. એની અંદર કમસે કમ ચૈતર વસાવાના 50,000 માણસ થતા હોય પ્રોગ્રામની અંદર, એની અંદર 10,000 લોકો તો યુટ્યુબરો હોય. યુટ્યુબરો એટલે કે અમારી જેવા કે કોઈ ફેમસ માણસ હોય એમનો વિડીયો ઉતારીને તમે મૂકો એટલે એ વ્યૂ આવવાના છે. આ રીતના પણ ઘણા લોકો ત્યાં પ્રોગ્રામ જોવા માટે જતા હોય છે. કોઈ એની અંદર 10,000 લોકો તો ભેટ જોવા જતા, એટલે એ 20,000 થઈ ગયા અને 30,000 જે બાકીના છે આજુબાજુમાંથી આવતા હોય છે. પણ આપણે કોઈ પ્રકારની વિરોધ નથી કરતા, આપણે ખાલી સમજીએ છીએ અને જે રીતના આ જે પબ્લિક થાય છે એનું આપણે થોડું ડિસ્કાઉન્ટ કરીએ છીએ કે ભાઈ હા ખરેખર હવે એ ખાસ કરીને આપણે નથી કરી શકતા એવા, પરંતુ જે આવું થઈ શકે છે. જી હા, આ E.K. CHANNEL કોઈ પાર્ટી સાથે સંકળાયેલી નથી. તમારા સુધી માહિતી હું પહોંચાડું છું. જે રીતના ધારાસભ્યોએ ઇતિહાસ રચ્યો છે, એમની લોકચાહના છે અત્યારે દિવસે ને દિવસે વધતી જાય છે અને દિવસે ને દિવસે લોકો જોડાઈ રહ્યા છે અને આમ આદમી અત્યારે જે ધૂમ મચાઈ રહી છે. જી હા મિત્રો, આ વિશે તમારે શું કહેવું છે? શું ખરેખર આવનારા દિવસમાં ચૈતરભાઈ વસાવા સાહેબની હજુ પણ લોકચાહના વધશે કે નહીં વધશે, એ ખાસ ખાસ કરીને તમારે comment બોક્સમાં જણાવવાનું છે. આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ.